ગુરુજી ઠાકોરજી જમાડતા હતા. તેઓ જમાડતા જમાડતા કથાનો લાભ આપતા બોલ્યા, સંતો, જમતી વખતે સત્સંગ કેમ કરીએ છીએ? પછી સંતોએ ઉત્તર આપ્યો, પણ યથાર્થ ઉત્તર થયો નહીં. તેથી ગુરુજીએ કહ્યું, મહારાજે સંતોને દિવસમાં 5 વખત કથા કરવાની આજ્ઞા કરી છે, એટલે અમને દિવસ દરમિયાન જ્યાં સમય મળે ત્યાં સત્સંગ કરીએ. અમને 5 કથા પૂરી ન થાય તો ચેન ન પડે. વર્ષોથી અમે આ પ્રણાલિકા જાળવી છે. સાધુ થયા ત્યારથી 5 સભા કરવાની આજ્ઞા કદી લોપી નથી. આમ ગુરુજીએ શ્રી હરિની અલ્પવચનને સ્વજીવનમાં વણી લઈએ. વચન પાલનનો જીવનોપદેશ સદૈવ વર્તનથી આપ્યો છે.